નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, Oscar Avord 2023ને લગતા મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નો, સંપૂર્ણ Oscar Avord વિશે માહિતી લઈશું. તો શરૂઆત કરીએ. ઓસ્કર એવોર્ડને અકાદમી એવોર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓસ્કર એવોર્ડની સ્થાપના 1927માં થઈ હતી, પરંતુ પ્રથમ વખત આ એવોર્ડ 1929માં આપવામાં આવ્યો હતો. આ award Academy of Motion Picture Arts and Sciences દ્વારા પ્રતિ વર્ષે આપવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, વિજેતાને ગોલ્ડન પ્લેટેડ સ્ટેચ્યુ આપવામાં આવે છે, જેને Oscar Avord કહેવામાં આવે છે. ભારતનો પ્રથમ Oscar Avord 1982માં ભાનુ અથૈયાને ગાંધી મૂવીના કોસ્ચ્યુમ ડિઝાઇન કરવા માટે આપવામાં આવ્યો હતો. યાદ રાખજો મિત્રો, ભાનુ અથૈયા, 1982ની મૂવી ગાંધી મૂવીના કોસ્ચ્યુમ ડિઝાઇન કરવા માટે આપવામાં આવ્યો હતો. ઓસ્કરમાં નોમિનેટ થનાર પ્રથમ ભારતીય ફિલ્મ મધર ઇન્ડિયા હતી, જે 1957 અને એમાંના ડાયરેક્ટર મહેબૂબ ખાન હતા. હવે ઓસ્કર 2023 એ કયું સંસ્કરણ હતું મિત્રો? યાદ રાખજો, 95મું સંસ્કરણ હતું, જેનું આયોજન લોસ એન્જલસમાં, અમેરિકાના લોસ એન્જલસમાં થયું હતું. સ્થળ હતું ડોલ્બી થિયેટર. અને ઓસ્કર 2023માં બેસ્ટ ઓરિજિનલ સોંગનો એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય સોંગ કયું? નાટુ નાટુ. ફિલ્મ હતી ટ્રિપલ આર, જેના ડાયરેક્ટર છે SS Rajamouli, music director છે એમ એમ કિરવાણી, લેખક છે ચંદ્ર બોઝ, સિંગર છે કાલ ભૈરવ, રાહુલ સિપલી કુંજ. હવે દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ઓફ the યરને પણ ટ્રિપલ આરને જ મળે છે. ક્રિટિક્સ ચોઇસ એવોર્ડ 2023માં પણ ટ્રિપલ આરને બે એવોર્ડ મળ્યા છે, એક સર્વશ્રેષ્ઠ વિદેશી ભાષા અને સર્વશ્રેષ્ઠ સોંગ નાટુ નાટુ માટે. ગોલ્ડન ગ્લોબ્સ એવોર્ડ પણ નાટુ નાટુ બેસ્ટ ઓરિજિનલ સોંગને મળે છે. તેમજ ન્યુયોર્ક ફિલ્મ ક્રિટિક્સ સર્કલમાં બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ SS રાજમૌલીને મળેલ છે. હવે આગળ, ઓસ્કર 2023માં બેસ્ટ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો એવોર્ડ કોણે જીત્યો છે? The elephant whispers, જેના ડાયરેક્ટર છે કાર્તિકી ગોન્સાલ્વિસ. બેસ્ટ ફિલ્મ એવોર્ડ કોને મળ્યો છે? The Everything Everywhere All at Once. Best અભિનેતા award Brendan Fraser, The Whale film માટે. બેસ્ટ અભિનેત્રી એવોર્ડ મિશેલ યો, કઈ film? The Everything Everywhere All at Once.
તેમજ બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ ડેનિયલ ક્વાન અને Daniel Scheinert, The Everything Everywhere All at Once film. સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી ફીચર ફિલ્મ એવોર્ડ નાવાલની. સર્વશ્રેષ્ઠ સપોર્ટિંગ અભિનેતાનો એવોર્ડ કે હુઈ ક્વાન. કઈ film? The Everything Everywhere All at Once. સર્વશ્રેષ્ઠ સપોર્ટિંગ અભિનેત્રીનો award Jamie Lee Curtis, The Everything Everywhere All at Once film. Best editing award The Everything Everywhere All at વન્સને. Best original screenplay The Everything Everywhere All at વન્સને. Best visual effect, best visual ઇફેક્ટમાં મિત્રો, અવતારને મળ્યું છે. The way of water, જે અવતાર મૂવી છે, the way of water, તેને મળ્યું છે. સર્વશ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય feature film award All Quiet on the Western Front. સર્વશ્રેષ્ઠ animated film award Guillermo del Toro, Pinocho. સર્વશ્રેષ્ઠ small animated film award The Boy, the Mole, the Fox and the Horse. તેમજ અને હા મિત્રો, જો આની પીડીએફ લેવા માંગતો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. તમને 24 કલાકની અંદર પીડીએફ પણ મળી જશે. સર્વશ્રેષ્ઠ small animated film live action award An Irish Goodbye. હવે મિત્રો, ભારતના ઓસ્કર કોણે કોણે મળેલા છે એ આપણે માહિતી જોઈ લઈએ. પહેલો છે ભાનુ અથૈયા, 1982માં મળ્યો હતો. સત્યજીત રેને 1992માં મળ્યો હતો. રેસુલ પુકુટ્ટીને 2009માં મળ્યો હતો. ગુલઝારને 2009માં મળ્યો હતો. એ આર રહેમાનને પણ 2009માં મળ્યો હતો. તેમજ અત્યારે તાજેતરની ફિલ્મ the elephant વ્હિસ્પરર્સ કાર્તિકી ગોન્સાલ્વિસને મળ્યો છે અને એમ એમ કિરવાણી અને ચંદ્રબોઝને નાટુ નાટુ માટે એવોર્ડ મળે છે. તો મિત્રો, આ હતી ઓસ્કર એવોર્ડની મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહીને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.